નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શહેરમાં શનિ રવિવાર સુધીમાં થંડરસ્ટ્રોમ આવવાની આગાહી. ગાજવીજ સાથે શહેરમાં વરસાદ વરસવાના એંધાણ. સીબીએસઈ સ્કૂલો 10 જૂનથી શરૂ થશે. ગરમીને લીધે કેટલીક તારીખ બદલી. કાળઝાળ ગરમીમાં આગામી સપ્તાહથી શાળાઓની શરૂઆત કરાશે. વેકેશન નહીં લંબાવાય. શાળાઓમાં વેકેશન લંબાવવાની ઓછી સંભાવના. 13 જૂનથી નવું સત્ર શરૂ થશે. શહેરમાં શનિ રવિમાં ભારે પવન સાથે હળવા વરસાદની આગાહી. ચોમાસું સૌરાષ્ટ્રમાં 20મીની આસપાસ પહોંચશે. એકેડેમિક કેલેન્ડર જાહેર. 26 જૂનથી યુજીપીજીનું 124 દિવસનું પ્રથમ સત્ર શરૂ થશે. માવદ કંપાની સીમમાં આવેલ સર્વે નંબર 11, 16, 17, 19, 295, 296, 297ની કુલ 165 વીઘા જમીન આવેલી છે. આ જમીનમાં સામાવાળા ગેરકાયદેસર રીતે પોતાના માથાભારે ઈસમો ભૂમાફિયા રાખી ગેરકાયદેસર પ્રવેશ કરી અનેક ઝાડ કાપી નાખી તેમજ જમીનના કબજા બાબતે અવારનવાર ખાતેદારો તથા સામાવાળાની સાથે તકરાર કરી એક માસથી ગુંડાઓ રોકી જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી, જેથી બાયડ મામલતદાર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સામાવાળા ન્યાય લેવા નામદાર કોર્ટમાં ગયેલ હતા. તે ખોટી રીતે પુરાવા ઊભા કરી લેવાના ષડયંત્રના ભાગરૂપે જમીનમાં ગેરકાયદેસર રીતે કબજો કરી ગુનાહિત પ્રવેશ કરેલ છે. જમીનમાં ગેરકાયદેસર રીતે કબજો કરવા જૂની અદાવત રાખી કોઈ પણ ઇસમને ઘા કરી બેસે, જેમાં કોઈની હત્યા થઈ જાય તો કોને જવાબદાર રહેશે? સામેવાળાઓ અરજદારના ગામ માધવ કંપાના પશુઓ ગાય, ભેંસ, બકરી વગેરે જેવા દુધાળા પશુઓને હાંકી કાઢી ઘાસચારો ચરતા અટકાવેલ છે. અરજદારના માધવ કંપાના સીમમાં 11, 16, 17, 19, 295, 296, 297ની કુલ 165 વીઘા જમીન સંયુક્ત વડીલોની ખેતીથી જમીનમાં સામાવાળાઓ અરજદારના ખાતેદારોના પશુઓ માટેના ઘાસચારાના ચાલુ સિઝનમાં ચોમાસાના વાવેતરને નુકસાન કરેલ છે. અરજદાર જીવરાજભાઈ પટેલ, દેવસીભાઈ અંબાલાલ, ધીરુભાઈ તેમજ અન્ય માણસોએ બાડ મામલતદાર અને બાડ પ્રાંત અધિકારીને જમીન બાબતે આવેદનપત્ર આપ્યું હતું.
માધવ કંપની અંદર અમારી સંયુક્ત માલિકીની જમીન આવેલી છે, એની અંદર ભૂમાફિયાઓ દ્વારા જબરજસ્તીથી દબાણ કરવામાં આવેલ છે અને આજે હું સમગ્ર ગામ લોકોને જોડે લઈ અને નામદાર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એમને જણાવવામાં આવ્યું છે કે આ ભૂમાફિયાઓને અહીંયાથી જલ્દીથી નિકાલ કરવામાં આવે. અને હું આ બાબતે તમામ સરકારી અધિકારી અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માગું છું કે અમારા ખાતેદારની જે જમીન છે, ખેડૂતોની જમીન છે, એના ઉપર આ ભૂમાફિયાઓએ જબરજસ્ત કબજો કરેલો છે અને એ લોકો જોડે હથિયાર છે, બંદૂકો છે. અમારા બાળકો, સ્ત્રીઓ આજે ચાર લેવા જઈ શકતા નથી, એ રીતે જબરજસ્તીથી એ લોકોને ધમકાવવામાં આવે છે. તો હું મામલતદાર સાહેબશ્રી તથા સરકારશ્રીને હું આ બાબતે ધ્યાન દોરવા માગું છું કે તેઓ એની આ અમારા જે પ્રશ્ન છે એનો નિરાકરણ લાવે.
અમારે માધવ કંપાની સંયુક્ત જમીન આવેલી છે, એમાં 7 બ્લોક છે. એ સાતે બ્લોકની અંદર જમીનમાં રમેશભાઈ પટેલ, રમેશભાઈ સોની, પછી રમેશભાઈ પટેલ, માધુભાઈ સોની, ઘનશ્યામભાઈ સોની અને મનહરભાઈ પરમાર, આ 4 જણાએ કબજો કરી અને ત્યાં કબજો કરેલો છે અને માણસો ગુંડા રાખી અને ત્યાં બંદૂકધારી માણસો બેસાડ્યા છે. તો અમે અમારા ખેતરની અંદર કામ કરવા જઈ શકતા નથી. જઈએ તો અમને એ ડર છે, કંઈક ખૂન બૂન થઈ જાય, ગોળીબાર થાય, ગોળી લઈને ગોળીઓ બંદૂકો લઈને બેઠા છે, એટલા માટે અમે જઈ શકતા નથી. અમે અહીં મામલતદારમાં અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારી જમીન 7-12 અમારા ખેડૂતોનો જ છે. 7-12 અમારા 7-12માં અમારા ખેડૂતોના 70 નામ છે અને અમે માલિકીની જમીન છે, છતાં પણ એ કબજો કરે છે ખોટી રીતે. તો એ અમારે કબજો દૂર થવો જોઈએ એ અમે નામદાર મામલતદાર સાહેબને અરજ આપવા આવ્યા છીએ.
હવામાન વિભાગની આગાહી મુજબ 8 જૂનથી ઉત્તર ગુજરાતમાં વાદળોની અવરજવર શરૂ થશે. પ્રથમ દિવસે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આ રાઉન્ડ આગામી 15 જૂન સુધી રહી શકે છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં વરસાદનું સૌથી વધુ જોર સાબરકાંઠા જિલ્લામાં રહી શકે છે. આ ઉપરાંત અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં પણ વરસાદ પડી શકે છે. રાજ્યના ધોરણ 12 સાયન્સના 3652 વિદ્યાર્થીઓને શિક્ષણ બોર્ડના ઉત્તરવહી મૂલ્યાંકનની કામગીરીથી અસંતોષ હોય તેમ અવલોકન માટે અરજી કરી હતી. જોકે વિદ્યાર્થીઓની અવલોકનની અરજીને પગલે તારીખ 6 ગુરુવારના રોજ અવલોકનની કામગીરી શિક્ષણ બોર્ડની કચેરીમાં શરૂ કરવામાં આવી. તેમાં દરરોજના 1280 વિદ્યાર્થીઓને અવલોકન અંતર્ગત ઉત્તરવહી બતાવવામાં આવશે.
ડાંગરના પાકમાં ગાભમારા ઈયળના નિયંત્રણ માટે બદામી કે સફેદ પીઠવાળી ચૂસિયા પ્રકારના ડાંગરનું વાવેતર કરવું જોઈએ. ઉપરાંત ડાંગરની રોપણી જુલાઈ માસના પ્રથમ પખવાડિયામાં કરી દેવું જોઈએ. વધુમાં ડાંગરના ધરુવાડિયામાં કાર્પેટ હાઇડ્રોક્લોરાઇડ 4G તેમજ દાણાદાર દવા 4-5 કિલોગ્રામ પ્રત્યેક તેમજ વીઘામાં નાખવું જોઈએ. તે સહિતની જાણકારી જિલ્લા ખેડૂતોને ડાંગરના વાવેતર વખતે કેવા પ્રકારની કાળજી રાખવી તેની માહિતી આપવામાં આવી હતી. એનિમલ લાઈફ કેર તથા પરિજાત કોમ્પ્લેક્સ ઝાલારિયા મિત્ર મંડળ દ્વારા તારીખ 5 જૂને બુધવારના રોજ દેવસાના પાડા પાસે કાલુપુર વિસ્તારમાં અબોલ પશુ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાન અમરીશભાઈ દવે, સ્વપ્નિલ સોની, ઇમરાનભાઈ જંતેલા તેમજ વિજયભાઈ ડાભી, નાનાલાલ પાટડિયા, શ્રીદેવભાઈ, પૂર્વ કોર્પોરેટર કોકાભાઈ હાજર રહ્યા હતા. આ વિતરણ કાર્યક્રમમાં 500 માટીના કુંડાનું વિતરણ કરાયું હતું. રાજ્યભરની ગ્રાન્ટેડ સ્કૂલોમાં સરકાર દ્વારા કમ્પ્યુટર ફાળવવામાં આવ્યા છે, જેમાં વિન્ડોઝ 11 ઓપરેટિંગ સિસ્ટમ આપવામાં આવે છે. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ આધારિત હોવાથી સિસ્ટમની અપડેટ કરવા માટે સ્કૂલોને પરવાનગી આપવા સંચાલક મંડળે શિક્ષણ સચિવને પત્ર લખ્યો છે. વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાના લેટેસ્ટ ચેપ્ટર અંગે પણ જાણ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે આગામી 3 દિવસ અમદાવાદમાં અસહ્ય બફારો રહેશે, જેનાથી લોકો અકળામણ અનુભવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 41.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સમાચારોની શરૂઆત કરીએ તો ગઈકાલે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારીમાં કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી વીજ પ્રવાહ ખોરવાતા બફારા વચ્ચે લોકો પરેશાન થયા હતા. ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે દાહોદ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના આચાર્યોને અને અનુસ્નાતક ભવનના અધ્યક્ષોને પરિપત્ર કરીને કોમન એકેડેમિક કેલેન્ડર વર્ષ 2024-25ની જાહેરાત કરી છે. આ કેલેન્ડર યુનિવર્સિટીના શિક્ષણ, મેડિકલ, હોમિયોપેથી, આર્કિટેક્ચર, ફાર્મસી આધારિત અભ્યાસક્રમ સિવાયના અભ્યાસક્રમ માટે લાગુ કરાશે. આ કેલેન્ડરમાં 26 જૂનથી યુજી અને પીજીનું પ્રથમ સત્ર શરૂ થશે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં આકરી ગરમી પડી રહી છે. જૂન માસ શરૂ થતાં હવે ગરમીમાંથી રાહતની આશા સૌ કોઈ જોઈ રહ્યા છે. બુધવારે રાજકોટ શહેરનું મહત્તમ તાપમાન 41.4 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું, જેને લઈને આખો દિવસ તાપ અનુભવાયો હતો. સાંજના સમયે વાદળો છવાતા તડકામાં રાહત મળી હતી, પરંતુ ગરમી યથાવત રહી હતી.
રાજકોટ સહિત રાજ્યમાં હજુ પણ હીટવેવની અસર જોવા મળી રહી છે અને સતત ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે રાજ્યના સંચાલક મંડળ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી શાળાઓનું ઉનાળુ વેકેશન એક સપ્તાહ લંબાવવા માટે લેખિત રજૂઆત કરી છે. રાજ્યમાં 13 જૂનથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થવાનો છે, ત્યારે સંચાલક મંડળ દ્વારા 20 જૂન સુધી વેકેશન લંબાવવા માટે ભલામણ કરવામાં આવી છે, પરંતુ શાળાઓમાં વેકેશન લંબાવવામાં આવે તેવી સંભાવના ખૂબ ઓછી જોવા મળી રહી છે. 13 જૂનથી શાળાઓમાં વેકેશન ખોલવાનું છે અને 8થી 15 જૂન દરમિયાન રાજ્યમાં ચોમાસું બેસી જવાની અને વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે તાપમાન ઘટી શકે છે. તેથી શાળાઓમાં વેકેશન લંબાવવાની સંભાવના નહીવત જોવા મળી રહી છે. જો કે શિક્ષણ વિભાગ દ્વારા પણ હજુ સુધી વેકેશન લંબાવવા માટે કોઈ સત્તાવાર પરિપત્ર કરવામાં નથી આવ્યો. હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ વરસી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે, જે 4 દિવસ પછી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં દસ્તક દેશે. કાળઝાળ ગરમીમાં આગામી સપ્તાહમાં શાળાઓ શરૂ કરાશે. સીબીએસઈમાં 10 જૂનથી સત્ર શરૂ થશે. ઘણી સ્કૂલોએ તારીખો બદલી છે. સ્ટેટ બોર્ડની 13મી જૂનથી શાળાઓ ખુલશે, જેને લંબાવવા માટે રજૂઆતો કરાઈ છે. ચાલુ વર્ષે ગરમીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે, ત્યારે જૂન મહિનામાં શાળાઓ શરૂ થવાની છે. ગરમીના કારણે હીટ સ્ટ્રોકના બનાવો રોજે રોજ બની રહ્યા છે. બીજી તરફ સીબીએસઈ અને સ્ટેટ બોર્ડની સ્કૂલો આગામી સપ્તાહે શરૂ થવાની છે. સીબીએસઈ સ્કૂલો દ્વારા પોતાની રીતે કઈ તારીખથી સ્કૂલો ખોલવી તે નક્કી કરતા હોય છે, જેના પગલે ઘણી સ્કૂલો દ્વારા 10મી જૂનથી શાળા ખોલવાની જાહેરાત કરી છે. અમુક સ્કૂલો દ્વારા તારીખો લંબાવવામાં આવી છે. શાળાઓ શરૂ કરવામાં આવે અને વિદ્યાર્થીઓ શાળામાં આવતા થાય તે પહેલા જ શિક્ષકોનું વેકેશન પૂરું થઈ જતું હોય છે. સ્ટેટ બોર્ડની શાળાઓમાં 13મી જૂનથી શરૂ થવાની છે. જો કે ગરમીના પગલે શાળાઓને લંબાવવામાં આવે તે માટે રાજ્યના શાળા મંડળો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. સત્તાવાર રીતે ચોમાસાની શરૂઆત થવામાં હજુ પણ 10 દિવસ કરતાં વધારે દિવસનો સમય બાકી રહ્યો છે, ત્યારે વર્તમાનમાં પડી રહેલી કાળઝાળ ગરમીને કારણે બાળકો સ્કૂલમાં જવામાં પરેશાન થાય તેવી શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે શાળાના સંચાલકો અને સરકાર દ્વારા વેકેશનની તારીખો લંબાવી દેવામાં આવે તે માટે વાલીઓ પણ માંગણી કરી રહ્યા છે. કેરળમાં 30 મેથી ચોમાસું બેઠું છે, જે નૈઋત્યના ચોમાસા તરીકે ઓળખાય છે. ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જેથી આગામી 7 દિવસમાં વડોદરા સહિત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે. 4 દિવસ પછી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં પણ વરસાદ શરૂ થશે, જ્યારે વડોદરામાં 8 જૂનથી 10 જૂન સુધી થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા અગાઉ 8 અને 9 જૂન માટે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી હતી. આજની હવામાન વિભાગની આગાહી અનુસાર 8 જૂનના દિવસે દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, વલસાડ, ડાંગ, નર્મદા, દમણ, દાદરા અને નગર હવેલી ઉપરાંત પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, આણંદ તથા સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં મેઘગર્જના સહિત હળવો વરસાદ વરસી શકે છે.
9 જૂનના રોજ દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. બુધવારે મહત્તમ તાપમાનનો પારો 39.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 30.2 ડિગ્રી નોંધાયો હતો. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.